નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે અજય દેવગનની કે અજય દેવગનની પત્ની કાજોલ, એમને વિશે આપણે વાત કરવાના છે, જે હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. જેમની તસવીરો અને એની તસવીરો કઈ પ્રકારની છે એ આપણે જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અને ચલો આગળ વધીએ વીડિયો પર. મિત્રો, વિમલ વાળા અજય દેવગનની પત્ની કાજોલનું ચોંકાવનારું ફિગર સામે આવ્યું છે, જેની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે આપણે આગળ વિડીયોમાં જાણશું. બોલિવૂડ ફિલ્મ અભિનેત્રી કાજલ દેવગન પોતાનું લુકને લઈને આ દિવસોમાં ખૂબ જ ચર્ચામાં રહે છે. નેવુંના દશકામાં સુપરહિટ ફિલ્મો આપી દર્શકોના દિલમાં રાજ કરતી કાજોલ દેવગન પોતાની અડતાલીસ વર્ષની ઉંમરે ખૂબ જ બદલાઈ ચૂકી છે. પોતાના લુકને લઈને કાજોલ દેવગન ઇન્ટરનેટની દુનિયામાં છવાઈ ગયેલી છે. કાજોલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હવે માત્ર એક અભિનેત્રી જ નહીં, પરંતુ અજય દેવગન પ્રોડક્શન હાઉસ પણ સંભાળી બધી ફિલ્મોનું નિર્માણ કરી અને નિર્દેશક તરીકે પણ કામ કરે છે. કાજલ દેવગન હવે વર્ષમાં માત્ર એક જ પ્રોડક્શન કરે છે અને એક જ ફિલ્મોમાં હવે આવી અને દર્શકોને દીવાના બનાવતી છે. કાજલ ફિલ્મ સલામ વેંકીમાં બીમાર પુત્રની માના પાત્રમાં જોવા મળી હતી, જે ફિલ્મને દર્શકોએ ખૂબ જ પસંદ કરી હતી. એ વચ્ચે કાજોલ હવે આવનારા સમયમાં બોલિવૂડ ફિલ્મ અભિનેત્રી બોબી દેઓલ સાથે વેબ સિરીઝમાં કામ કરવા જઈ રહી છે, જેનાથી તે લાઇમલાઇટમાં છવાયેલી છે. તાજેતરમાં એક ઇવેન્ટમાં કાજોલ બોબી દેઓલ સાથે પહોંચી હતી. આ દરમિયાન કાજોલ સફેદ સાડી અને ડીમ બ્લેક લાલ બ્લાઉઝમાં ખૂબ જ બોલ્ડ અને હોટ લાગી રહી હતી. પોતાના વાળને બાંધી અને લાઇમલાઇટ મેકઅપમાં પોતાનું ગ્લેમર લુક ફોન્ટ કરીને ફેન્સને દીવાના બનાવ્યા હતા તેવો એનો અંદાજ હતો. ચાહકો મદહોશ થતા હતા. બ્લાઉઝ બેકનેસ અને ડીપનેસ હતું. તેના છલકાતા મદમસ્ત ભરાવદાર નિતંબો બહારની તરફ થતી આવતા પ્રતીત થતા હતા, જે જોતા ફેન્સ બેકાબૂ બન્યા હતા. અને કાજલ પોતાની અડતાલીસ વર્ષની ઉંમરે પણ બોલ્ડનેસથી બોલિવૂડની હસીનાઓને પણ ટક્કર આપી રહી છે. પોતાના મદમસ્ત ભરાવદાર ફિગર સાથે દિલકશ અંદાજમાં પેપરાજી અને મીડિયાને કાજોલે પોઝ આપ્યા હતા, જેમાં કાજોલનું બૂમ ફિગર જોતા ચાહકો ફિદા થયા હતા અને તેની સાથે સામી તસવીરો પણ લાઇક, કોમેન્ટ અને પ્રેમ વરસાવી રહી હતી. કાજલ પોતાના મદમસ્ત યૌવનના ઉભારે ઇવેન્ટની મહેફિલમાં લૂંટી રહી હતી. પોતાના મદમસ્ત ભરાવ ફિગર સાથે દિલકશ અંદાજમાં પેપરાજી અને મીડિયાને કાજોલે પોતાના પોઝ આપ્યા હતા, જેમાં કાજોલનું બૂમ ફિગર જોતા ચાહકો ફિદા થયા હતા અને તેની સામે આવી તસવીરો પણ લાઇક, કોમેન્ટ અને પ્રેમ વરસાવી રહી છે. કાજોલ પોતાના મદમસ્ત યૌવનના ઉભારે ઇવેન્ટની મહેફિલ લૂંટી રહી હતી. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે આપણી ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. તમારો વીડિયો માટે શું કહેવું છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર, ત્યાં સુધી જય હિન્દ.